ઉપરેટા તાલુકાના ઈસરા ગામે બરણેશ્વર મહાદેવના મંદિર પાસે આવેલ ચેક ડેમ સમયથી રિપેર કરવાનો હોય જેને ગામ લોકોને ખેડૂતો દ્વારા દ્વારા રજૂઆત કરતા ધોરાજી વિસ્તારના ધારાસભ્ય સરકારમાંથી લાખની ગ્રાન્ટ મંજૂર કરાવી આપી હતી તેમજ અન્ય રૂપિયા ગામ ખેડૂતો દ્વારા અંદાજે પાંચ લાખ એકત્રિત કરી લોખંડ સહિતની ઘટતી સામગ્રી એકત્રિત કરી તાત્કાલિક ધોરણે ચોમાસા પહેલા ડેમનું કાર્ય શરૂ કરી ગામ હિતના કાર્યો શરૂ કર્યા હતા ના સહકાર અને સહયોગ મહેન્દ્રભાઈના સપોર્ટથી આજે અમારું ચોવીસ કલાકની અંદર કામ પાસ કરી અને યુદ્ધના ધોરણે વરસાદી વાતાવરણ હોય ભાદર નદીનો ફ્લો પાણીનો પૂરેપૂરો હોવાને લીધે ચોવીસ કલાકમાં સરકારશ્રીએ નિર્ણય લઈ અને કામ મંજૂર કરી આપેલ છે તે બદલ અમે ઈસરા ગામના ખેડૂત વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ એ અને ઈસરા ગામના ગર્ણેશ્વર ચેકડેમ નંબર એકનું કામ આ ચાલુ છે અને ખેડૂતશ્રીના